હવે તું ભાઈ રવા દે, મારા મોઢામાં ઓગળો નાખીને ના બોલાવીશ, તને ના પાડું છું.
ચમ, શું થયું?
એમને ખબર છે કે જમાઈને કંસાર નથી ભાવતો તો કંસાર બનાવવાની જરૂર ખરી? દરેક વસ્તુ અત્યારે દરેક જગ્યાએ મળે છે અને અત્યારે તો સીતાફળ બાસુંદીની સિઝન છે.
તે શું થયું?
તો કોને શરદી થઈ ગઈ હતી?
શરદી થઈ ગઈ હતી તમને એટલે? તમને શેક શેક ના ખાધી તમે આઈને તરત?
અલ્યા પણ એ શેક ચમ મને આવી ખબર છે તને? આપણે જ્યાં ને તાર મમ્મીએ ખાટલો પાથર્યો, ખાટલા ઉપર ગોદડું નાખ્યું, ઉપર ચાદર ઓઢાડીને તે શી ખબર ચેટલાય વર્ષોની કબાટમાં મેલી રાખી હશે, તે ઓમ ઝાટકીને ચાદર એના હિસાબે ધૂળ ઉડીને મને શેક આવી, શરદી નથી થઈ મને.
હા, તે તે
બોનો બનાવો છો તે. અને તારો ભાઈ સવારે પાંચ વાગે રાખડી બંધન નાહી ગયો દીવ, ખબર છે કે બનેવી રોકાવાના છે તે હું ઉતાવળ હતી. અને મને તો એ ખબર નથી પડતી કે દીવમાં ચિયું મંદિર છે તે પૂનમ ભરવા જાય છે.
પૂનમ ભરવા ગયો તે એમાં શું શું થઈ ગયું?
બધા હારા અક્કલના ઉથમી ભર્યા છે.
હા હા
આ આ તારો વચોટ વચોટ બનેવી તારો એવો તો સવારે વહેલો ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈને મંદિર જી આવ્યો, બરોબર છે? અને હોય છોકરોને બૈરોને નાહવાનું બાકી, અને હું અહીં રૂમાલ પહેરીને બેઠો છું અને તારી લંડનવાળી બુનને વિડીયો કોલ કરવાની જરૂર ખરી? અને પાછો મને આમ બતાવે કે જુઓ મોટા બનેવી જોડે વાત કરો, કે મારી તો આબરૂના કોકરા કરી નાખ્યા.
હમ હા હા તે શું થઈ ગયું એમાં?
એક રૂપિયાની બુદ્ધિ નથી કોઈનામાં. ગોળો સમજો છો?
ના ના, હું જ ગોડી છું તે તમારા જોડે આટલા વર્ષો કાઢ્યા.
એટલે પણ મી આટલા વર્ષો એક ગોડી જોડે ચમના કાઢ્યા એ તો વિચાર કરતું.